નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. સુરત શહેરમાં ક્રિકેટ રમતા બોલ છાતીમાં વાગતા એક યુવકનું મૃત્યુ થયું હતું. સુરત શહેર જહાંગીરપુરામાં આવેલ રાજગીરી એપાર્ટમેન્ટમાં રહેતા 25 વર્ષીય પાર્થ રાજેશભાઈ સુરતી ખાનગી શાળામાં પીટી શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેમને અન્ય એક ભાઈ છે. તેમના પિતા હાલ નિવૃત્ત જીવન ગાળે છે. રવિવારની રજા હોવાથી સવારે પાર્થ સાથી મિત્રો સાથે આઉટર રિંગ રોડ ખાતે આવેલા વીબી દેસાઈ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મેચ રમવા માટે ગયા હતા. અમ્પાયરની ભૂમિકા વખતે તેમને છાતીમાં બોલ વાગ્યો હતો, જેના કારણે તે બેભાન થઈ ઢળી પડ્યા હતા. સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં ફરજ ઉપરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પાર્થનું હાર્ટ એટેકથી મોત થયું હોવાની શક્યતા છે. તો બીજા બનાવમાં લિંબાયતના ઓમનગરમાં રહેતો 28 વર્ષીય હુમાયુ અકરમ અંસારી છૂટક કામ કરતો હતો. તેના પિતા અકરમ અંસારી અગાઉ સુરત મનપામાં કોર્પોરેટર તરીકે ચૂંટણી લડી ચૂક્યા છે. હુમાયુના છૂટાછેડા થઈ ગયા હોવાથી તેની પત્ની અને બાળકો ઉન પાટિયા ખાતે આવેલી હલીમા સોસાયટીમાં રહે છે. જેથી શનિવારે રાત્રે હુમાયુ પૂર્વ પત્ની અને બાળકોને મળવા માટે ઉન પાટિયા ખાતે હલીમા સોસાયટીમાં ગયો હતો, જ્યાં તેની તબિયત લથડી હતી. ઉલટી થતાં તેને રિક્ષામાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લવાયો હતો, જ્યાં ફરજ ઉપરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો.